કુટલખાના દારૂ જુગારના અડ્ડા અને દ્રષ્ટા કારા કારોબારમાંથી જે મંત્રી કવાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખુલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટી ની છે એટલે સૌ પ્રથમ તો અને સમગ્ર જનતા ને અભિનંદન આપું છું કે આ ગુજરાત ની જનતા એ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ

જે પ્રમાણે નું ડ્રગ્સ ગુજરાતમાં થલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સ નો શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સ નો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના ના કોસ્ટ લાઈન દરિયાકાંઠા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માંગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોના માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની ફૂમિલી ભગતને સામેલ ગીરી છે અને ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ડ યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ઇસ્ટી બહાર હોસ્ટેલોની અંદર યુનિવર્સિટીની બહાર છરે ચોક ડ્રેસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાડ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ધક્ષ ઉછેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલે પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ક્રોધ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈ ને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હદ સંગીનો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંભીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે

તમારામાં બી પાણી હોય તો શું ખાલી કોન્સ્ટેબલ વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બોમ્બા બોમ પીએસઆઈ ને પીઆઈ ની સામે થરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરૂચમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસિનોર સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસએફજી શું કરે છે તમારું સ્ટેટ આઈડી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈડી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈ ને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અને શરમ આપવી જોઈએ તમને હેડક્વાર્ટરમાં રહેનારા

ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ તો મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પાંખ રહ્યા છે તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જે નાના કોન્સ્ટેબલ પીએસઆઈ પીએને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને શું કહ્યું થરાદની મીટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય મીડિયા કર્મી હોય કે પોલીસવાળો હોય જે પણ ખોટું કરે એ ભોગવે જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું પડી ખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ

હવે હિન્દુ ધર્મ ની આસ્થા મંદિરો ભૂપેન્દ્રભાઈ પટેલ ના વિધાનસભા ક્ષેત્ર માંથી દારૂ જુગાર મંત્રીને બતાવો જે પત્રકાર મિત્રો વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી દારૂ અડ્ડા ડ્રોન મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી અફાયર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સ મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવા મની આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લૂ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત કે બ્લૂ પ્રિન્ટ એ તમારો આઈડિયા એ તમારો જે રોડ બેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને તો મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પર ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાજ ના ચડતા એક સ્પીચ બને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બનાવો બતાવો મને મિસ્ટર અમિત શાહની જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાને બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષ તો તમે ગુજરાત નો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પચાડે છે

એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનજે પાથરીવભાઈ અમને નીચે મને મારું મારો ધ્યાન દોર્યું હતું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભણવા જતા હોય કે માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદનપત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએથી બી ગુજરાત પતિ એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલો પર મારું વર્ઝન ન આવીની તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો તો નહીં કહું પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવ્યો ઓર્ડલી તરીકે એસપીના ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અમને જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેરોને

આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કહી દે કે લાઈન ની ગાડી છે આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં માં છે પણ તકલીફ એ છે દુખ એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારીઓ મારી ભાષા વિશે એમણે કોમેન્ટ કરી દીધી એક જ વાક્ય તો આ તોડવાનું તમે જે કીધું હતું એ શું હતું આ તમારી સંસ્કારી ભાષા તમારી સામે એક પોલીસ કર્મી ઉપર હુમલો કરવાનો જે તે સમયે આરોપ લાગ્યો એ આરોપમાંથી અમુક નીકળી ગઈ કદાચ છે એ પાર્ટને હું એમ નથી જવા માંગતો પણ જે તે સમયે આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાતિયા તમારું નિવેદન છે એ તમે હજી પાછું નથી લીધું હું તો ડીજી સાહેબ સવાલ પૂછવા માંગુ છું

હું તો એવું કહેવા માંગુ છું કે જે પણ મંત્રી ટ્રસ્ટના કાળા કારોબારમાંથી કમાતો હોય ને એનો વરઘોડો નીકળે